ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ, ભાગ 5, કલમ 148, 149, 150 અને 151માં કરેલ જોગવાઈઓની ચર્ચા કરીએ. કલમ 148, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક. ખંડ 1. ભારતના એક નિયંત્રણ મહાલેખા પરીક્ષક રહેશે, જેમને રાષ્ટ્રપતિ પોતાના સહી સિક્કાવાળા આદેશપત્રોથી નીમશે અને ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશને જે રીતે અને જે કારણે હોદ્દા પરથી દૂર કરવામાં આવે તે રીતે અને તે કારણે તેમને હોદ્દા પરથી દૂર કરી શકાશે. ખંડ 2. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક તરીકે નિમેલી દરેક વ્યક્તિએ પોતે હોદ્દો સંભાળે તે પહેલાં રાષ્ટ્રપતિ અથવા તેમણે તે અર્થે નિમેલી કોઈ વ્યક્તિ સમક્ષ ત્રીજી અનુસૂચિમાં તે હેતુ માટે આપવામાં આવેલા નમૂના પ્રમાણે શપથ કે પ્રતિજ્ઞા લેવી જોઈએ અને તે પર પોતાની સહી કરવી જોઈએ. ખંડ 3. નિયંત્રણ મહાલેખા પરીક્ષકના પગાર અને સેવાની બીજી શરતો કાયદાથી સંસદ નક્કી કરે તે રહેશે અને એ રીતે નક્કી કરવામાં ન આવે ત્યાં સુધી બીજી અનુસૂચિમાં નિર્દિષ્ટ કર્યા પ્રમાણે રહેશે. પરંતુ નિયંત્રણ મહાલેખા પરીક્ષકના પગાર અથવા રજા, પેન્શન કે નિવૃત્તિ વય અંગેના તેમના હકોમાં તેમની નિમણૂક થયા પછી તેમને ગેરલાભ થાય તેવો ફેરફાર કરી શકાશે નહીં. ખંડ 4. નિયંત્રણ મહાલેખા પરીક્ષક પોતાનો હોદ્દો ધરાવતા બંધ થયા હોય તે પછી ભારત સરકાર હેઠળના અથવા તો કોઈ રાજ્ય સરકારની હેઠળના બીજા કોઈ હોદ્દા માટે પાત્ર ગણાશે નહીં. ખંડ 5. આ સંવિધાન અને સંસદે કરેલા કોઈ કાયદાની જોગવાઈઓને આધીન રહીને ભારતના ઓડિટ અને હિસાબ ખાતામાં નોકરી કરનાર વ્યક્તિઓની નોકરીની શરતો તેમજ નિયંત્રણ મહાલેખા પરીક્ષકની વહીવટી સત્તા નિયંત્રક મહાલેખા પરીક્ષક સાથે વિચાર વિનિમય કર્યા પછી રાષ્ટ્રપતિએ કરેલા નિયમોથી ઠરાવવામાં આવે એવી રહેશે. ખંડ 6. નિયંત્રણ મહાલેખા પરીક્ષકની કચેરીનું વહીવટી ખર્ચ, જેમાં તે કચેરીમાં નોકરી કરનાર વ્યક્તિઓને અથવા તેમાંના સંબંધી આપવામાં આવતા તમામ પગાર, ભથ્થા અને પેન્શનનો સમાવેશ થાય છે અને તે ભારતના એકત્રિત ફંડ ખાતે ઉધારવામાં આવશે.
કલમ નંબર 149, નિયંત્રણ મહાલેખા પરીક્ષકની ફરજો અને સત્તા. નિયંત્રણ મહાલેખા પરીક્ષક સંઘના અને રાજ્યના તથા અન્ય કોઈ સત્તામંડળ અથવા મંડળના હિસાબ સંબંધમાં સંસદે કરેલા કોઈ કાયદાથી કે તે હેઠળ કરવામાં આવે તેવી ફરજો અદા કરશે અને તેવી સત્તા વાપરશે અને તે અર્થે એ રીતે જોગવાઈ કરવામાં ન આવે ત્યાં સુધી સંઘના અને રાજ્યના હિસાબ સંબંધમાં આ સંવિધાનના આરંભની તરત પહેલાં અનુક્રમે હિન્દ ડોમિનિયન અને પ્રાંતોના હિસાબ સંબંધમાં ભારતના મહાલેખા પરીક્ષકને સોંપાયેલી હોય તે ફરજો અદા કરશે અથવા તેમણે વાપરવાની હોય તે સત્તા વાપરશે. કલમ નંબર 150, સંઘના તેમજ રાજ્યના હિસાબોના નમૂના બાબત. સંઘના તેમજ રાજ્યના હિસાબો ભારતના નિયંત્રણ મહાલેખા પરીક્ષક ની સલાહથી રાષ્ટ્રપતિ ઠરાવે તેવા નમૂનામાં રાખવામાં આવશે. કલમ નંબર 151, ઓડિટ રિપોર્ટ. ખંડ 1. સંઘના હિસાબો સંબંધી ભારતના નિયંત્રણ મહાલેખા પરીક્ષકના રિપોર્ટો રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કરવા જોઈએ અને તેઓ તેને સંસદના દરેક ગૃહ સમક્ષ મુકાવશે. ખંડ 2. રાજ્યના હિસાબો સંબંધી ભારતના નિયંત્રણ મહાલેખા પરીક્ષક રિપોર્ટો રાજ્યના રાજ્યપાલ સમક્ષ રજૂ કરવા જોઈએ અને તેઓ તેના રાજ્યના વિધાનમંડળ સમક્ષ મુકાવશે. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.